હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે હું તમારી સાથે શેર કરીશ સથવાની રેસીપી, એટલે કે ઉષ્ણકાલમાં પ્રભુને ધરવામાં આવતી સથવાની સામગ્રી. પરફેક્ટ માપ સાથે અને એકદમ સરળ રીતે સથવો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો અહીંયા મેં એક વાટકી ચણાની દાળ લીધી છે અને એક વાટકી ઘઉં લીધા છે. બંનેનું માપ મેં સરખું જ રાખ્યું છે. હવે ચણાની દાળને શેકવા માટે આપણે પેનમાં લઈ લઈએ. ગેસની ફ્લેમ લો રાખી સતત હલાવતા જઈ અને ચણાની દાળને શેકી લઈએ. તો શેકેલી ચણાની દાળને ઠંડી કરવા માટે પ્લેટમાં લઈ લઈએ. હવે એ જ પેનમાં આપણે ઘઉં શેકી લઈએ. ગેસની ફ્લેમ તો આપણે લો જ રાખવાની છે અને સતત હલાવતા જ જવાનું છે. આપણે ચણાની દાળને અને ઘઉંને સાથે નથી શેકવાના, અલગ અલગ શેકી અને પછી મિક્સ કરવાના છે. તો આપણા એકદમ સરસ રીતે 10થી 15 મિનિટમાં ઘઉં શેકાઈ ગયા છે. હવે શેકેલા ઘઉંને ઠંડા કરવા માટે પ્લેટમાં લઈ લઈએ. હવે જે શેકેલી ચણાની દાળ છે એ આમાં મિક્સ કરી લઈએ. બંને વસ્તુને મિક્સ કરી દઈશું અને ઠંડી પડે પછી જ દળવાની છે. અને આપણે કકરો લોટ તૈયાર કરવાનો છે, જે આપણે રોટલીનું ઝીણું કરતા હોય એવું નથી દળવાનું. અને જો બીજી રીત છે કે આપણે ચણાની દાળ યુઝ કરવી ન હોય તો આવી રીતે શેકેલા ચણાને તમે યુઝ કરી શકો છો. પણ શેકેલા ચણાની અંદરથી ફોતરા કાઢી અને એકદમ સરસ રીતે આ રીતે તૈયાર કરી અને મિક્સરમાં ક્રશ કરીને તમે યુઝ કરી શકો છો. હવે જે ઘઉં અને ચણાની દાળ ઠંડી કરવા રાખ્યા હતા એનો આ રીતનો આપણે કકરો લોટ તૈયાર કરવાનો છે. હવે જે પરફેક્ટ માપની વાત કરી હતી તો માપ જોઈ લઈએ. 1 કપ સથુવાનો લોટ, 2/3 કપ દળેલી સાકર અને હાફ કપ ઘી લીધું છે. આ એકદમ પરફેક્ટ માપ છે. તો હવે દળેલી સાકરને આપણે બાઉલમાં લઈ લઈએ. હવે આ ઘી છે એ આપણે એડ કરીશું અને થોડુંક રાખી મૂકશું, જરૂર પડશે ત્યારે યુઝ કરીશું. હવે અહીંયા મેં ઇલાયચી પાવડર લીધો છે, એ આપણે એડ કરી દઈએ. હવે દળેલી સાકરને અને ઘીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ઘણા ઘરમાં 2 કપ ઘઉં અને 1 કપ ચણાની દાળ એવું પણ માપ રાખતા હોય છે, પણ આ માપ એકદમ પરફેક્ટ છે. હવે આપણી દળેલી ખાંડ અને ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે 1 કપ જે સથુવાનો લોટ છે એ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. જો આ સમયે તમારે જરૂર જણાય તો તમે થોડોક સથુવાનો લોટ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે એને લાડવા વાળવાના છે. તો અહીંયા મીડિયમ સાઇઝના હું લાડવા તૈયાર કરું છું. તો આપણા એકદમ પરફેક્ટ માપ સાથે સતુવાના લાડવા તૈયાર થઈ ગયા છે. તો આપણે પ્લેટમાં કાઢી લઈએ. હવે બીજા લાડવા પણ આપણે તૈયાર કરી દીધા છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ પડે તો તમે લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી અવનવી રેસીપીનો વિડીયો સૌથી પહેલો મળી જાય. નવી રેસીપી સાથે ફરી મળીશું.